જે આજે 70 વર્ષમાં પહેલી વાર કદાચ આ બોડિયા ગામમાં ડેમ બન્યો છે અને અત્યારે પાણી છલકીને જાય છે. આ સરકારની અને તંત્રની ઈચ્છા શક્તિથી આ પહેલી વાર 70 વર્ષમાં કામ થયું છે અને અમને આનંદ છે કે સરકાર આમાં પોઝિટિવ છે. આખા ગુજરાતને અને આખા ભારતને આ મોડલ કામ લાગશે. સૌરાષ્ટ્રમાં તો આ મોડલ તમે લાગુ કરશો, આખું ઇન્ડિયા આને ફોલો કરશે અને બહુ ઓછા પૈસામાં આખા ભારતનો પાણીનો પ્રશ્ન આપણે સોલ્વ કરી શકીએ એમ છે. આ લાઈ આપણે જોઈ શકીએ છીએ. હજી આ ડેમને 1 મીટર આપણે ઊંચો લેવો હોય તો લઈ શકીએ એમ છે. આટલા બધા એવો પાણીનો જે ફેલાવો થઈ ગયો છે, એટલે 2 ફૂટથી વધારે કોઈ દી પાણી આવે નહીં. અને પાળા હજી બી પાળા તમે જુઓ તો 2-2, 3-3 મીટરના પાળા બે બાજુ ઠેઠ સુધી છે. એટલે આને ઊંચો લઈને હજી વર્ષે વર્ષે અનુભવ કરતાં કરતાં એની ક્ષમતા વધારતા જાય, ફૂટ ફૂટ ઊંચો લેતા લેતા તો પણ થઈ શકે એવું છે. આ સરસ મોડલ છે અને આ સરસ આશીર્વાદ મળશે. આ એક ઇતિહાસ બની રહ્યો છે. Thank you very much.
Saurashtra અને અમરેલી જિલ્લામાં લોકો જળસંચયના કાર્યો શરૂ કર્યા હતા અને આજે જળસંચયના કાર્યથી પાણીના તળ પણ ખૂબ જ ઉપર આવ્યા છે. અમરેલી જિલ્લાના લાઠીના પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા વર્ષોથી જળસંચયના કાર્ય કરે છે અને ગયા વર્ષે ઉનાળાના સમયમાં લાઠીથી લીલિયા વિસ્તારની અંદર 30 જેટલા ચેકડેમો તૈયાર કરવામાં આવ્યા હતા અને ગાગડીયો નદી જે નિર્જીવ હતી તેને સજીવ કરવા માટે જળસંચયના કાર્યો કર્યા હતા અને લાઠીમાં ધોધમાર 4 ઇંચ વરસાદ પડતા ગાગડીયો નદી છલોછલ છલકાઈ હતી, જેનો આકાશી નજરો આહલાદક સામે આવ્યો હતો. સવજીભાઈ ધોળકિયા પદ્મશ્રીએ જણાવ્યું કે લાઠી વિસ્તારમાં ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે જળસંચયના કાર્યો કરવામાં આવે છે અને લાઠીના કાગડિયા નદી ઉપર જળસંચયનું કાર્ય કરવામાં આવ્યું હતું અને લાઠીથી લીલિયા સુધીના 35 કિલોમીટરના પટ્ટામાં 30 જેટલા ચેકડેમો તૈયાર કરવામાં આવ્યા હતા અને આવતાની સાથે જ પ્રથમ વરસાદમાં આ તમામ ચેકડેમો છલોછલ ભરાઈ છલકાઈ ગયા હતા અને આજે ચેકડેમો છલકાવાથી જ પાણીના તળ ઉપર આવ્યા છે. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાએ જણાવ્યું કે આઝાદી બાદ 75 વર્ષ બાદ આ ગાગડીયો નદી નિર્જીવને પુનઃ સર્જન કરવામાં આવ્યું છે અને સજીવ કરવામાં આવી છે અને લાઠી વિસ્તારની અંદર આવેલા ગાગડીયો નદી પર જળસંચયના કાર્યો કરવામાં આવ્યા છે અને નિર્જીવ થયેલી ગાગડીયો નદી 30 ફૂટ પહોળાઈ અને 10 ફૂટ ઊંડી કરવામાં આવી છે અને ગાગડીયો નદી ઉપર ચેકડેમ તૈયાર કરવામાં આવતા 1500 કરોડ લીટર પાણી એકત્ર થયું હતું, જેનો આહલાદક અને આકાશી નજારો સામે આવ્યો છે. હાલના સમયમાં જળસંચયના કાર્યો કરવા ખૂબ જ મહત્વના છે, જેથી જળસંચયના કાર્યો કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ થયો છે અને હાલ ગાગડિયા નદીમાં પાણી આવતા તમામ ચેકડેમો છલોછલ છલકાયા છે. ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા બાબરાના હરસુરપુર દેવળિયાથી લીલિયાના બોડિયા ગામ સુધીમાં 30 જેટલા ચેકડેમો તૈયાર કરવામાં આવ્યા છે અને તમામ ચેકડેમો પાણીથી છલોછલ છલકાયા છે અને સાથે ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા સાવરકુંડલા તાલુકાના નવાગામ ડેમ ખાતે પણ ઊંડા ઉતરવા અને તળાવ ઊંડા ઉતરવાના જળસંચયના કાર્યો કરવામાં આવ્યા હતા, જે તમામ ચેકડેમો છલોછલ છલકાયા છે અને ગાગડીયો નદીનો આહલાદક નજારો સામે આવ્યો છે અને આગામી સમયમાં હજુ પણ લાઠી, લીલિયા, સાવરકુંડલા બેલ્ટ વિસ્તારને લીલો અને હરિયાળો બનાવવા માટે ધોળકિયા ફાઉન્ડેશન જળસંચયના કાર્યો કરશે.